સીતારામ બધાય દૈરાની. તો અટાણામાંથી ફણ ફણ ચાલુ થઈ ગયું, આ ઘણી બંધ થયો. મેં વાગ્યા સાડા સાતક વાગ્યા ને ભેહોને નાખી દીધું, વાહિંદા નાખી દીધા. વાહિંદામાં કામ થોડો થોડો મેં આવે ને, હા બધું ધોવાઈ નથી જતું. ફૂલ મેં આવે ને તો બધું ધોવાઈ જાય. જરા જરા આવતો તો ત્યાં આગળ એક ઓલિયામાં મેં ગમાણીમાં નાખ્યું મગોટું, તો ત્યાં બંધ થઈ ગયો. પછી બીજી ગમાણીમાં નાખી દીધું. ફૂલ નતા આવતો કાંઈ પાણી ત્યાં જાય ને એવા આ ખાડા ખાબોચિયા આમાં ભરાય. વાવણી પછી આવો જ મેં આવે, ફૂલ મેં આવ્યો જ ને તમારે. માંથી જેવો કેરીનો એક બોથો કાપ્યો, એટલે આંબા પાસે હતો ઈ ટ્રેક્ટરને આડો આંબો હોય જ્યાંથી એક ઓલામાંથી એટલું કેરીયું નીકળ્યું. હજી આ બધી કાપે નાખવ્યું. ફીણ ફીણ તો તોય ઝીણા ઝીણા આવે હજી. ચાલો એ સા પાણી જઈને પી જઈ નહીં તો હુતા પપ્પા દીકરો ને રૂપારા પાતરા મોટા મોટા નીકળ્યા પાંદડા. જો આ નાસ્તો હે, નાસ્તો બને ગયો ત્યાર ની હવે પીએ લઈએ. મસ્તીનું હોય એકદમ, શેક જેવું હોય, મજા આવે પીવાની. અને ઘરમાં બધાય પીએ, એટલે પીએ ને તો ધ્રાઈ જાય કામ. હાલો બોલજો, આ જય વિડીયો ઉતાર.
રામ રામ સીતારામ બધાયને.
मैं अपना पोता के साथ
ઈ નહીં જા અહીં હું રાખા
એને પોતાનો ઉદાર ઉતારવો. ફ્રન્ટ કેમેરો કર દે, ફ્રન્ટ કેમેરો કર દે.
હાલે આમનો કેમેરો કરતા.
ये पे देखो,
વાહ, જઈ આવો.
વાવ, એ જોયું,
ये ले तेरा पोता हो गया। बेस्ट हाँ
બેસ્ટ હો ગયા ભાઈ. જઈ બેસ્ટ વિડીયો ઉતાર દીધો.
हो गया।
હાલો, મારે જાવું હનુમાનગઢ, એક કીટ પુગાડવા, એક વ્યક્તિની મદદ કરવા.
હા જો આ ત્યાર
मुझे भी मुझे भी एक चीनी बता मदद करवा।
વ્યક્તિની મદદ કરવી ને તારે?
हाँ जल्दी चलो ना,
હા, એ મદદ કરી
એક
जल्दी फटाफट चलो।
દીધી. એક ફેર એની પૂરી કરી લીધી, ફાયદો થયો. એ પાછો એનો પાછી પુગાડવાની છે, પૂરી થઈ ગઈ હતી.
ए पापा
આદિકા,
તમે કાં લઈને રહ્યો?
હું ગાડી લઈને જવાનું છે. ખાર ખાર, I am going in ખાર.
એ નહીં નહીં,
તો
મોટરસાઇકલ.
મોટરસાયકલમાં ભીંજાઈ જાય દીકા, મેં આવે ને તો.
એ નાના એ નાના
હા, તારે કામ કરવું મોટરસાયકલ લેવડાવે મને?
પછી લમુ.
જવાનું ભેગું.
तुमको भेगा आना है हैं?
हाँ
गाड़ी में
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
मोटरसाइकिल
મેવર હે ઝીણો ઝીણો બેઠા બધા
बाइक में जाना है तो
બેઠા.
થોડા ખમા કરવાના હે બી બે
बाइक लेन जाता आज ना तो દીકા.
पापा
દીથિયાના આમાં લાફિયું
હા દીકા.
मुझे बाइक लेना मुझे बाइक
લાફિયું આરો કાલે લાફી ખાવા ગયા બિલેશ્વર.
હા
હા,
એ વાત કામી સડવાની જરાક એમ થઈ કે બે દી મેં જલસા મારે એવ્યા તે.
પાછો આ મેં ઘડીક થાય તો બહાર કાઢીએ બી તો વરે આ ફણી ફણી ચાલુ થઈ જાય.
હા હા ભાઈ, હા, એ અંધાર થઈ આખણી.
જો ઈ પાછા પાછા ઓલી ઈ ફણી ફણી ચાલુ, ઈ ચાલુ થઈ ગયા ફણી ફણી.
હા, આખણી આવી છે પાછી.
હા, આ હવારમાં જે ત્રીજી ચોથી દાણ હે ફણી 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 ચાલુ થાય.
હા, ફૂલ આવે જાય તો હરખું કંઈક સાફ થઈ જાય, એમાં ધોવાઈ જાય એમાં.
હા, ધોવાઈ જાય. એ ભેહું નું એવું જ છે, તે ફૂલ આવે તો બધું ધોવાઈ જાય.
હા, કઈશ કઈશ થાય એમાં, કઈશ કઈશ એ.
એવું હે જવો એ ફણી ફણી આવે.
બને
જયભાઈ અટાણ પ્લેન લેન ફેરે ફણી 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 ચાલુ થઈ ગયા. ઝીણા ઝીણા આવે, હાવ ઝીણા ઝીણા. પાસે ફૂલ ને આવતો આ બધું ધોવાઈ જાય.
उदाका।
એ એ.
હાલતા હાલતા પડે જાય છે. જો મેવર હે અને આ હા હા આ રસ્તો અને આ કુદરતી સૌંદર્યતા જુઓ તમે. વાહ, ડુંગરોને વસમાંથી આ માર્ગ જાય ને હું હનુમાનગઢ જાય. આ રસ્તો એવો મસ્ત લાગે, જોવો લ્યો કેવો સુપર એવો. અને વરસાદ ચાલુ છે એટલે વાઇપર ચાલુ રાખવા પડે, નકર તમને બહુ મસ્ત દેખાત. પણ અહીં જોવો લ્યો, આ કુદરતી સૌંદર્ય એટલું સારું થઈ જાય. આ વરસાદ આવે ને એટલે આ રસ્તો છે ને એ સોળે કળાએ ખીલી જાય. અને એટલો મસ્ત રસ્તો છે આ. આપણે રાણાવાવ જવું હોય તો તો કારક પોરબંદર જતા હોય ને તો એ થાય કે અહીં ફેરીને રાણાવાવ છે, રાણાવાવ છે અને પોરી જાય સુમાહામાં. તા આ રસ્તા હાટું થાય ને એવો મસ્ત રસ્તો હે ને એવા સુંદર દ્રશ્ય હે. આ બાજુનું તો અમારું કાચ ખરાબ છે એટલે તમને બહુ નહીં દેખાય, પણ આ હાંભું ફ્રન્ટ વ્યૂ છે ને એ હું તમને દેખાડા. અને રાણાવાવ જવું હોય ને તો એ થાય કે આપણે અહીં થઈને જ જઈએ, ને પોરી જવું હોય ને તો એ થાય કે અહીં થઈને જઈએ, રાણાવાવ થઈને પછી પાછા પોરી વ્યા જાય. એવો મસ્તીનો રસ્તો છે, એટલો સુંદર રસ્તો છે, એટલી હરિયાળી છે આ રસ્તામાં. અને જ્યારે મેં થાય ને ત્યારે તો એ થાય કે આ આપણે ક્યાં આવે ગા, કઈ દુનિયામાં આવે ગા, એ એવો એવો રસ્તો છે અસલનો. તો આ આખી પટ્ટી વાહોથી હાંભી દેખાય જવલિયા, પહાડ ને વચમાંથી રસ્તો ને એમાં વરસાદ ચાલુ છે અને હરિયાળી હે, શિયારી કોલા ખીલે ગઈ, બહુ સુંદર નજારો છે. આ આ નજારો જોવા હાટું છે અને ઘડીએ ઘડીએ આ રસ્તેથી નીકળવાનું મન થાય કે આવા કોણ કુદરતી સૌંદર્યને વચમાંથી થઈને આપણે નીકળીએ અને કાંઈક જઈએ, એવો રસ્તો હે આ.
બપોરાનું ટાણું થઈ ગયું ને કરવા મગ ભાત. પેલા મગનું આંધરણ મૂકી દા, પછી રોટલા કરેલા. જ્યાં બધી આ ઊભી હટાણ ફેણી ફેણી આવે ને એમાં એને નાખવાનું બાકી છે. પછી મેં આવે ને તો મેં કીધું થોડીક વાર પછી નાખા, બપોરાનું કરી લઈએ પછી નાખા, નકર કામ પૂરા ભીંજાઈ જાય. એટલે ફૂલ એકદમ ને તો વરહે જાતો એ ભીહોનું એટલું એ બધું ધોવાઈ જાય તો સોખ્યું પાટ્યું થઈ જાય. આ ત્યાં પછી થોડું થોડું મેં વરહે તો એમાં કિસડ કિસડ જ થયા રાખે. ફૂલ આવે તો આખી ધોવાઈ જાય, રૂપારી સોખ્યું સણક પાટ્યું થઈ જાય. તો એવું ઝીણું ઝીણું જ આવે. અમારે તો વાવણી થઈ ને એ પછીનો ફૂલ આવ્યો જ નથી. ફૂલ આવે જાય ને તો રૂપારું ચોખ્ખું થઈ જાય. બધે આગળમાં ડુંગરમાં તો કાલે બિલેહર માન ગાતા હતી કે બહુ જ ગમે તો બિલેહર દીહનો તો બહુ મેં હે. અમારે એટલે આમાં આગળમાં હિંબર દીહનો ફૂલ નથી, ફણ્યું ફણ્યું આવે જરા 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 જરા. હાલો એ બપોરાની તૈયારી કરીએ. જો કેરીયું સેલી એટલી વધી ખવાઈ ગયું. આમાં જરાક તો ઓલું થઈ ગયેલ હે આમાં તા. બાકી દેહી આંબાની કોક કોક પડે, બાકી એવા એટલું રહ્યું. આ જરાક બગડે ગઈ ને પોસી પડે ગયેલ હે. અવાર તો બહુ ખાતી કેરીઓ સેલિયું એટલું ક્યાં કર્યું?
હા, એ પરવા.
હા, એવું પરવા દેહી આંબાની હે પણ એવી ભાવે તો થાય.
હમ. કેરી જાય તો આપણે બીજું આવે જાય પણ સવારે ઈતા.
કાલે હશે ને આવ્યા હતા બે ભાઈઓ, એ તો હું કેતા ભૂલે ગઈ.
હા, મળી ઘણે પૂછતા જે ભેગા થાય એને ખબર હોય કે તમારે ખાઈકું નતા પાક્યું?
હા
અવાર નહીં પાકે અમારે ખાઈકું.
હા, એ ભાઈ અમારે ખારક્યું લેવા અમે આવ્યા. મેં કીધું ખારક્યું અવાર ને લેવા આવ્યા હતા બે જણા.
લેવા આવ્યા હતા.
હા હા, ખબર ને આમાંય કોકને કોમેન્ટ હે કે ખારેક કેદું પાખીએ.
હા, બિચારા ખબર ન હોય ને. હા, અવાર નહીં પાકે ભાઈ.
હા, પરવા તો બહુ.
હા, એવું ઉભ્યું હે પડે ટપ ટપ જો ને બધું.
હા, ઈ પડે. હા, ઓલો જીવડો પડે ગયો ને એવી અંદરથી હુકા
એમ તો પછી આ બધી જતી ખાવા હારું થોડાક ખડ લઈને પાછા વાવીએ તો થાય.
વાવી. હા, વર હાટુ. હા
હા, ઘર હારું, નકર તો ખાય હું કામ ખાઈ વરસની ભૂખ કરતા રોટલો ન ખાતા ને ખારકું ખાતા.
હા, ઓ દુનિયાનો દુનિયાની. હા, આવું.
બધા થઈને મળીએ કે બે ત્રણ કિલો તો આખા દિન ખાઈ જતા.
હા, હું હું તો દુનિયાની ખાતે ઉતારવા જાય ને આખો દી ઓલી અસલ ગોલ પડે ગલ ને ઉતારવા જાય તો હોય ને મીઠી મીઠી
હા, એ તો પણ થોડી ખાઈ ધરાઈ દઈએ ઓલિયું સાકી અવારનું
ધરાઈ જાય. હા, અવાર નહીં, અવાર છે ખારીકુઈમાં મલક આવેલ હે, પણ પાવડર ને ચડાવવાનો.
પાવડર ને સડાય કાંટા કઈ નતા ને પડતા પાછું મૂકે ગોવા વિયો ગોતી કઈ થયું નહીં.
હા હા
મજૂર જડતા નહીં, નકર મજૂર ની કેર તો જાડું મોટું સડાઈ જતો રેતા ખરી ખાઈ તા પણ મજૂર ન જડતા ને પછી એમાં કાંટા ન કાપાય બધા તો સડે નહીં લાગતી, કાંટા કાપવા પડે પેલા.
હા, ઘર જેટલી તો થઈ. હા હા, એવું હે અવાર ખારીકું.
હા, સારું જો મેઘલો વરહે
હા, હું ઈ કાં કે ફૂલ આવે તો કડે રૂપારું ધોવાઈ જાય બધું.
ધોવાઈ જાય પણ ફૂલ નેતા આવતો ઝીણો ઝીણો આવે.
હા, એ કે બિલે હરીમાન કાલે તમે કહેતા ઈ ગામમાં બહુ.
બહુ એમ પ્રમણેથી બહુ આવ્યો હતો.
હા
ઠીકો ઠીકી આવ્યા ને મહેમાન કહેતા હતા કે માંડ પી ગયા એ ઓલી ખંભારા ઠારા થઈ ને માંડ આવી અહીંયા બિલે હે તો જવાનું જવાનું.
હા હા હા, આપણે એવું આવે જાય તો બધું ધોવાઈ જાય. આપણે ઝીણું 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 ઝીણું
ઝીણો ઝીણો આવે, આપણે બહુ નતો આવતો.
એ ફોનમાં તો દેખાય નહીં, એવો ઝીણું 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 થાય.
કઈ લીધે બંધ થઈ જાય મોરે આવે, બંધ થઈ જાય મોરે આવે.
હા, ફોન લીધો. અરે હા, હાલો એવા મગભાત
હા, ટાઢોળાના મગ ભાત કરીએ, બીજું કાં રીંગણા હે બકાલામાં તો રીંગણાનું તો પ્રમને દી કર્યું.
પ્રમણ દી કર્યું તો. હા
કાલે ગાંઠિયાનું બનાવ્યું હતું ને.
હા, ટમેટા ગાંઠિયા મેં કીધું કીવાનું નાખવું તો ટમેટા હું તમે કીધું ટમેટા હે ને ગાંઠિયા કરી ડુંગળી નહોતી નાખીને.
ડુંગળી ના ખાય, ડુંગળી નથી ડુંગળીનો વઘાર કરે તો અસલ
હા, ડુંગળીનો યાદ ન આવ્યો. આજે મગભાત કરીએ.
હા, ગાંઠિયા
જો પહાડ ને વચમાં રસ્તો, આખો એરિયો જો લ્યો, બહુ મસ્ત એરિયો હે. આમાં થઈને જવાનું હે એક ભાઈની વાડીએ. અને તમે વિચારો કે એ ભાઈની વાડી જો આવા વિસ્તારની અંદર એ હોય વસો હોય તો કેવી મજા આવે, એ ભાઈની કેવી મજા આવતી હે. વાહ, આમાં રહેવાની મજા આવે જાય ભાઈ. આ હા, સરસ, ખૂબ સુંદર. ને આમાં રસ્તામાં ગમે ત્યાંથી ગમે એ વાહન નીકળી જાય, આમાં કંઈ ખૂતે નહીં, કેમ કે પહાડી એરિયો હોય, ખાલી રસ્તો જ બનાવવો પડે, પછી આમાં કંઈ વાહન અટકે નહીં. હું એકવાર આવ્યો હતો આ ભાઈની વાડીએ, પાછો બીજી વાર ત્યાં જ્યાં તે દુ હજે હું તો ઉનાળાની સિઝન હતી એટલે આટલી સુંદરતા નહોતી, પણ આજ ત્યાં વરસાદ થઈ ગયો, વાવણી લાયક વરસાદ થઈ ગયો, એટલે આખી સુંદરતા આપણે આમાં જોવે હગીએ. કેટલું મસ્ત આમાં વાતાવરણ છે, કેટલું મસ્ત એન્વાયરમેન્ટ છે. ને જો લ્યો, ચારેય બાજુ પર્યાવરણ પર્યાવરણ છે આમાં.
જો અમારે આ ભાત સળવા આવ્યા ને આ જાય.
જરાક નવીન રીતથી બનાવે.
હા
ચણાનો લોટ ટમેટું ડુંગળીને વઘારે પાકે જાય ને બધા મસાલો ચટણી મીઠું ને હળદર નાખી દઈએ.
હા હા
ત્યાર પછી જરા એક ચમચી ચણાનો લોટ લે, એમાં થોડીક ખાલી ઘોરા એટલી છાશ નાખે,
હા હા
એ વઘાર કર્યો હોય ડુંગળી ટમેટું ને એમાં નાખી દેવાનું. થોડીક વાર હલાવે ને પછી પાછી દાળ નાખી દેવાની.
ઠીક.
તાર બાપુનો વીડિયો જોઈને હતી કે એ કરજે.
હા, <laughs> થોડીક અલગ કેવી થાય.
મગની દાળમાં કે ચણાનો લોટ નાખે ને કરજે, એ બનાવ્યું હોય તો અખતરા નવા નવા
હા, અસલ થાય એને જાણી તો.
એ સડવા આવ્યા.
હા, આજ ભાત અમારે ભાત ભાતિયા ચોખા પૂરા થઈ ગયા છે, સેલે એટલે આવતા આજ મારે મગવેલી
બસ મામા દુકાન હવે.
ગામમાં.
જો આ એક જૂનો કિલ્લો હે, બહુ જૂનો કિલ્લો હે અને હાવ સીધો પહાડને ઉપર જ છે. જો આ હા સીન સુપર, જોરદાર. જો જે એકવાર દેખાડતા હું તમને. વાહ, જો દેખાય કી બાકી હે ને.
આ રસ્તા ઉપર જ એવી મજા આવે આવક જાવક કરવાની. રસ્તો જ એવો રળિયામણો હે ને કે થાય કે આમાં વારંવાર આવતા રહીએ આ રસ્તા ઉપર. ત્યાં એટલી સીન સિનરી મસ્ત હે. જો આ વાહેની સીન ઊંચ ઉપર દેખાય મસ્તીનું, જોયા જ રાખીએ આપણે.
હા, જો એ વટાણે વ્યારા ન થાય એટલે ભાત વચ્ચે તો નહીં, અટાણે વઘારવા વ્યારામાં ખીચડી ને ભાત બેય વઘારવા.
એમાં રાયું જીરું નાખવાની જરૂર
રાઈ એમાં બે ભેગા જ નાખવાના.
ભેગા જ નાખવા બધા.
રાઈ ને જીરું હે બજરા હળદર ભેગી થઈ ગઈ ને બધું. આમાં થોડોક લસણ કૂટાડ્યું, ડુંગળી, મરચાં, આમાં બટેટા, હજી ટમેટા નાખવા અને આ બીજે ગરમ મસાલો,
ભજીયા.
બાજિયાના તજ ને લવિંગ ને બધું સુગંધ અસલ આવે. તે સમજો એમાં પછી ખીચડી વઘાર નાખી આ ચૂલે.